નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતમાં વસતા શ્રી સુરત નાગર બંધારા જ્ઞાતિ પંચ દ્વારા આયોજિત શ્રી સુરત નાગર બંધારા ગ્રાન્ડ ગરબા ચૌદસની ઉજવણી આજ રોજ કરવામાં આવી હતી. શ્રી સુરત નાગર બંધારા જ્ઞાતિ પંચ દ્વારા આયોજિત શ્રી સુરત નાગર બંધારા ગ્રાન્ડ ગરબા ચૌદસની ઉજવણી સુરતના રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવી હતી, જેમાં સવારે સાડા દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી જ્ઞાતિના દરેક ગરબા રસિક માટે એક ભવ્ય ટ્રેડિશનલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જ્ઞાતિના નાના મોટા વડીલો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તમામ વિજેતા ખેલૈયાઓએ ઇનામો સાથે સાથે આકર્ષક ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને શ્રીમતી સારિકાબેન પચ્ચીગર તરફથી કાર્યક્રમમાં ગરબા રમતી દરેક મહિલાને લાહણી તથા એકથી પાંચ વર્ષના બાળકોને ખાસ ગિફ્ટ્સ આપવામાં આવી હતી.
સોહિલ ભરતકુમાર સાઈનવાલા.
શું આયોજન કર્યું છે? કોના દ્વારા કરવામાં આવ્યું?
હું શ્રી સુરત નાગર બંધારા જ્ઞાતિ પંચનો પ્રમુખ ટ્રસ્ટી છું. આ મારું ટ્રસ્ટી મંડળ છે. ટ્રસ્ટી મંડળ દ્વારા વર્ષોની પરંપરા અનુસાર ગરબા પત્યા પછી, દશેરા પછી ગરબા ચૌદસ એટલે ચૌદસ દિવસે વર્ષોની પરંપરા અનુસાર અમે રાસ ગરબાનું આયોજન હોય છે અને દિવસના અમારો યજ્ઞ હોય છે, જેમાં અમારા સમાજના સભ્યો અમે બેસે છે.
જે આ આયોજનમાં કેટલા ભાગ લીધો છે?
આજે આયોજનમાં છસો થી સાતસો ખેલૈયાએ ભાગ લીધો છે. સંપૂર્ણ આયોજન અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યા છે. આ અમારા
વિશાખા મહેતા, હું અહીંયા સુરત નાગર બંધારા જ્ઞાતિ પંચમાં સેક્રેટરી તરીકે છું.
આજે શું આયોજન કરવામાં આવ્યું?
આજે ગરબા ચૌદસના સવારે હવન અને અત્યારે ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અમે વર્ષો અમારા વડવાઓથી ચાલી આવેલું છે, તે પરંપરાને અમે અમારા મુજબ આગળ વધારે છે.
આમાં કેટલા મહિલાઓએ ભાગ લીધો?
આમાં આશરે બસો જેટલી મહિલાઓએ ભાગ લીધો છે. મહિલા, બાળકો, વૃદ્ધો, તમામ કેટેગરીના લોકોએ આમાં ભાગ લીધેલો છે.
કેમેરામેન હેમંત સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.